Rajkot જિલ્લાના ધોરાજીમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. શહેરભરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ભાજપ કોંગ્રેસે એકબીજા પર આક્ષેપબાજીનો મારો ચલાવી રહી છે. પ્રજા ભયંકર રોગચાળાના ખતરા વચ્ચે જીવી રહી છે. ધોરાજી શહેરમાં બે વર્ષથી વહીવટદારનું શાસન છે. નગરપાલિકાના વહીવટદારના શાસનમાં શહેરની સ્થિતિ કફોડી બની છે. શહેરભરમાં ગંદકીના ઠ ઢગ ખડકાયા છે. દ્રશ્યો જોતા એવું લાગી રહ્યું છે કે ધોરાજીના રસ્તાઓ નર્ગાકાર બની ગયા છે. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે જો ધોરાજીના રસ્તાઓ પરથી પસાર થવું જ હોય તો મોઢે ડૂચો દઈને પસાર થવું પડે છે. નગરપાલિકાના અધિકારીઓ સ્થાનિકોની રજૂઆત સાંભળતા જ નથી. એક તરફ પ્રજાજનો ગંદકીના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના લોકો ગંદકી બાબતે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને કોંગ્રેસના જે આક્ષેપો છે તેને લઈને ભાજપે પલટવાર કર્યો, પરંતુ શહેરભરમાં ખડકાયેલી ગંદકી એક વાતની સાબિતી આપી રહી છે કે ધોરાજીમાં સફાઈના નામે કોઈ યોગ્ય વ્યવસ્થા જ નથી અને શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે.
હવે બે થી અઢી વર્ષથી આ વહીવટદારનું શાસન ચાલે છે, એટલે સફાઈના નામે ઘોર બેદરકારી જેવું જ વર્તન છે, કારણ કે મેઇન મેઇન રોડ હોય એટલું સફાઈ કરે, બાકી સાઈડની જે ગલીઓ કે સોસાયટી એમાં ક્યાંય કોઈ સફાઈ કરવા આવતું નથી. એના હિસાબે ઠેર ઠેર ગમે એ ગલીએ જાઓ, લગભગ ગંદકી જ છે, બધે કચરાના ઢગલા પડ્યા છે. ખાલી પોકળ વાતો કરે અમારું સફાઈ અભિયાન સફાઈ અભિયાન, પણ હકીકતે આવું કઈ છે નહીં. કે અત્યારે વહીવટદાર શાસનમાં કોઈ કઈ ધ્યાન આપતું નથી, એટલે ગંદકીની કોઈ વાત જ કરવાની નથી. એના જેવી વસ્તુ છે, ચારે બાજુ ગંદકીના ગંજ જ લાગેલા છે. ખાલી વાતો કરે કે અમે સફાઈ કામદારોને મોકલી મોકલી, પણ હકીકતે ક્યાંય કોઈ આવતું. અવારનવાર બધે રજૂઆતો કરવા જાય, બૈરાઓ સોસાયટીમાંથી જાય, બધા પુરુષો જતા હોય, પણ જવાબ દઈ દઈએ કે આ અમે મોકલજો મોકલજો, પણ હકીકતે કઈ કોઈ આવતું.
ધોરાજી નગરપાલિકામાં આશરે બે વર્ષથી વહીવટદારનું શાસન છે. હાલમાં જોઈએ તો ધોરાજીની અંદર ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે, ગંદકીના ગંજ ખડકાયેલા છે. નગરપાલિકામાં અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગંદકીને કારણે લોકોનું આરોગ્ય જોખમાય છે, લોકો દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે, પરંતુ આ બહેરા કામ કાને, તંત્રના બહેરા કાને અવાજ સંભળાતો નથી. અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી. પાછળ જે ખર્ચ કરવામાં આવે છે માત્ર કાગળ ઉપર ખર્ચ કરવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે. શહેરની અંદર અનેક જગ્યાએ ગંદકીના ગંજ ખડકાયેલા છે અને તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, અત્યારે દેખ એની દેખરેખ હેઠળ આ કામગીરી સતત નગરપાલિકાની ચાલતી હોય ત્યારે સત્તા પક્ષ દાખલા તરીકે કહીએ તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો મૌન સેવીને બેસી રહ્યા છે, કારણ કે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના મળતિયાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા છે. લોકોને આરોગ્યની વાત હોય, લોકોને જે સફાઈનો પ્રશ્ન છે એ બાબતે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી હોય, લોકોના હિતની વાત હોય એને બોલવું જોઈએ.
લીલાપીઠ પાસે એટલી બધી ગંદકી છે, લોકોને મોઢે હાથ રાખી ને હાલવા મજબૂર થઈ ગયા છે. તો નગરપાલિકાની કંઈક જવાબદારી થોડી બને છે ને જો આ ખાતર પેલા અહીંથી ખાતરનો નિકાલ તાત્કાલિક કરાવે ને લોકોને બીમારી ના થાય એના માટે હું આ નિવેદન આપું છું. ને અરે બહુ જ ગંદકી છે, અહીંયા આપણે નીકળી શકીએ ના, માથે આમ ડૂચો લઈને આમ હાલવું પડે છે, એવી ગંદકી છે.
શું કહેશો, કેવી ગંદકી છે?
આપણે તો ઠીક, પણ લેડીઝને બહુ તકલીફ પડે છે, વેપારીઓને બધાને તકલીફ પડે છે, લીલાપીઠ વાળાને આખાને તકલીફ પડે છે ને આમાંથી ભયંકર રોગ થવાની પરિસ્થિતિ પેદા થાય એવું છે.
વેપારીઓમાં.
જેથી કરીને નગરપાલિકાને મારી વિનંતી છે કે આ તાત્કાલિક આનો નિકાલ કરાવે એવી મારી નમ્ર વિનંતી છે.
કોંગ્રેસ તરફથી જે કંઈ પણ આક્ષેપો થયેલા છે એના જવાબમાં માત્ર એટલું જ કહેવાનું છે કે તંત્ર એની રીતના કામગીરી કરતી હોય છે, કર્મચારીઓ એમની રીતના કામગીરી કરતા હોય છે અને સારી રીતના કામગીરી કરે છે. તેમ છતાં પણ ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય ગંદકી રહી ગઈ હોય, ગંદકીના ઢગલા રહી ગયા હોય તો તંત્રને જાણ કરવામાં આવે તો તુરંત જ તેનો નિકાલ કરવામાં આવે છે. એટલે હાલ કોઈ ઘણી બધી જગ્યાઓએ કચરાના ઢગલા પડેલા હોય એવું અમારા ધ્યાનમાં તો આવેલું નથી, અને તેમ છતાં પણ જો હોય તો તંત્રનું ધ્યાન દોરવાથી તંત્ર કામગીરી સારી રીતના કરે. એના જવાબમાં એટલું જ કહેવાનું છે કે જો એવું કોઈ એમની પાસે જાણકારી હોય અથવા તો અધૂરી જાણકારી હોય તો આરટીઆઈ કરીને કઈ એજન્સીનો કોન્ટ્રાક્ટ છે, ક્યાંનો કોન્ટ્રાક્ટ છે એ બધું જાણી શકાય છે. અને જો કોઈ ભ્રષ્ટાચાર થતો હોય એવું જો ધ્યાનમાં આવતું હોય તો એના વિશે સરકારશ્રીની અંદર ફરિયાદ પણ દાખલ કરી શકાય છે, પેમેન્ટ પણ રોકાવી શકાય છે, બધું થઈ શકે છે. સારી વસ્તુ છે, પબ્લિકની જાગૃતતા માટે થઈને જો કોઈ આવી રીતના ચર્ચા કરતા હોય તો કોઈ એમાં સવાલ નથી આવતો, પરંતુ પબ્લિકને જ્યારે ગેરમાર્ગે દોરવાનું કોઈ કામ થાય તો એ વસ્તુ યોગ્ય નહીં થઈ મારી દૃષ્ટિએ. એમાં અમારા ધ્યાનમાં તો આવી કોઈ બાબત આવી નથી કે કોઈ ભાજપના કોઈ આગેવાનોના કોન્ટ્રાક્ટ હોય કે આગેવાનોની સાથે કોઈ કનેક્ટેડ વ્યક્તિ હોય એના કોઈ કોન્ટ્રાક્ટ હોય, એવું અમારા ધ્યાનની અંદર તો કોઈ આવું આવેલું નથી. અને ચૂંટણી આવતી હોય ત્યારે આવા આક્ષેપો થતા હોય છે. વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવો, જાગૃતતા લાવવા પૂરતો હેતુ હોય તો સારી વસ્તુ છે, પણ પબ્લિકને ગેરમાર્ગે દોરાવવું દોરવું એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.